નાઇન કેમનું ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું ગુજરાતમાં પડેલા ભારેથી અતિભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને નુકસાનનું વર્તન જમીન ધોવાણ તેમજ મહેસાણા જિલ્લાના રોડ પર પડેલા ખાડા પૂરવા બાબતે મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ પત્રમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રભારી હેમાંશુભાઈ પટેલ મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પૂર્વ પ્રમુખ રણજીતસિંહ ઠાકોર રામજીભાઈ ઠાકોર

અને ઘેરી નિંદ્રાની અંદર છે એને જગાડવા માટે ખેડૂતોના પાક વીમા માટે અને જે રોડ રસ્તાથી જે પ્રજાને હાલાકી પડે છે જે હરરોજ મુસાફરી કરનારા લોકોનો સમય અને સાધનોનું પરાવાર નુકસાન જાય છે સો રૂપિયાના પેટ્રોલ ડીઝલની અંદર આજે બસો રૂપિયે પણ ના પહોંચી વળાય એટલી મોંઘવારીનો પણ સામનો કરવો પડે છે એટલે આ જે સુઈ જયેલું તંત્ર છે એને જગાડવા માટે પ્રજાપતિ કોંગ્રેસ પાર્ટીના આખા મહેસાણા જિલ્લાના તમામ આગેવાનો ભેગા થઈ અને સરકારી તંત્રને એક આવેદનપત્ર આપ્યું કે જાગો અને આ પ્રજાના કલ્યાણનું કંઈક ચિંતા કરો એના માટે